આણંદ સ્થિત અમૂલ ડેરીની ચૂંટણીને લઈને જિલ્લામાં રાજકીય ગરમાવો ચરમસીમાએ છે. ખેડા, આણંદ અને મહીસાગરના કુલ 12 બ્લોક માટે 53 ઉમેદવારોએ 121 ફોર્મ ભર્યા છે. ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ હોવાથી પ્રાંત અધિકારીની કચેરીએ ભીડ જોવા મળી હતી. હવે આવતીકાલે 29 ઓગસ્ટે તમામ ઉમેદવારી પત્રોની ચકાસણી થશે, જ્યારે ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ 30 ઓગસ્ટ નક્કી કરવામાં આવી છે. એટલે કે 30મીના રોજ સાંજે આખરી ઉમેદવાર યાદી જાહેર થશે. આ દરમિયાન ઠાસરા બ્લોકમાં ભાજપની પ્રિયા કૃણાલસિંહ પરમાર બિનહરીફ વિજેતા જાહેર થયા છે, તો બીજી તરફ મતદાર વિભાગ 2માં રણજીત પટેલ અને વિજય પટેલ વચ્ચે સીધી ટક્કર જોવા મળશે. કુલ 12 બ્લોકમાંથી સૌથી વધુ ઉમેદવાર આણંદ, નડિયાદ અને કપડવંજ બ્લોકમાંથી મેદાનમાં ઉતર્યા છે.
અમૂલની જે ચૂંટણી છે તેના ઉમેદવારી પત્રક ભરવા માટેના છેલ્લા દિવસ, આજે છેલ્લો તારીખ હતી અને આજે 3 વાગ્યા સુધી જેટલા પણ ફોર્મ્સ આવ્યા છે તે બધા સ્વીકારી આવતીકાલે સવારે 11 વાગે તે ફોર્મની સ્ક્રુટિનીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારબાદ માન્ય ઉમેદવારોના ફોર્મની યાદી જાહેર કરી ત્યારબાદ હરીફ ઉમેદવારોની યાદી તૈયાર કરી ચૂંટણીની પ્રક્રિયા આગળ વધારવામાં આવશે.